આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપણે સત્સંગ ચિંતામણી અંતર્ગત જૂનાગઢની લીલા ચરિત્ર કથામાં જૂનાગઢ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું તેની કથા વાર્તા સાંભળશું. હે મહારાજ, આપે અમદાવાદ, ભુજ અને વડતાલમાં મંદિરો કરી દેવો પધરાવ્યા છે, તો અમારા જૂનાગઢમાં પણ આપ મંદિર કરો તેવી મારી અને સોરઠ દેશના ભક્તોની ઈચ્છા છે. સંવત 1882ના વર્ષે જન્માષ્ટમીના ઉત્સવ ઉપર ગઢડા આવેલા ઝીણાભાઈએ સોરઠના ભક્તો વતી શ્રીજી મહારાજને પ્રાર્થના કરી. દરબાર, મંદિર તો કરીએ, પણ જગ્યા ક્યાં? અરે મહારાજ, અમારા જૂનાગઢમાં મારા દીવાનખાનાની જગ્યા છે, તે આપની જ છે. આજથી એ જગ્યા હું આપને કૃષ્ણાર્પણ કરું છું અને વધુ જગ્યાની જરૂર પડે તો અમારી વાડી પણ ત્યાં જ છે, તે વાડી પણ મંદિર માટે કૃષ્ણાર્પણ. તો ભલે દરબાર, અમે આપની ઈચ્છા જરૂર પૂરી કરશું. અને જૂનાગઢમાં મંદિર કરી શકે તેવા તો એક બ્રહ્માનંદ સ્વામી છે, કારણ કે જૂનાગઢમાં નવાબી હકુમત છે અને બ્રહ્માનંદ સ્વામીને નવાબ સાથે જૂની ઓળખાણ પણ છે. નાગરોની ઉપાધિ અને વૈરાગીઓના કૂટકપટ વચ્ચે બ્રહ્માનંદ સ્વામી જ મંદિર કરી શકે. મહારાજ, આપ જે સંતોને મોકલો તેમની અમે બધી રીતે સરભરા કરશું, રાજના કામકાજમાં પણ બધી મદદ કરશું. તો ભલે, અમે સમય આવે બ્રહ્માનંદ સ્વામીને જૂનાગઢ મોકલશું. તમે જૂનાગઢ જાઓ અને મંદિરની પ્રારંભિક ભૂમિકા તૈયાર કરો. ઝીણાભાઈ મહારાજની આજ્ઞા લઈને જૂનાગઢ આવ્યા. સમય જતાં શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને જૂનાગઢમાં મંદિર કરવા માટે બોલાવ્યા. ઝીણાભાઈના બહેન અદીબા ત્યારે ગઢપુરમાં હશે. તેમણે મહારાજને 500 રૂપિયા જૂનાગઢના મંદિર માટે આપ્યા. જૂનાગઢ મંદિર માટે પ્રથમ ભેટ. તે રૂપિયા મહારાજે જૂનાગઢ જનારા પાર્ષદને બંધાવ્યા. શ્રીજી મહારાજે સાથે સાથે એક ઘોડી, એક ગાડી અને બે બળદો પણ બ્રહ્માનંદ સ્વામીને આપ્યા.
બ્રહ્મમુનિ, અમે ઝીણાભાઈને કોલ દીધો છે કે જૂનાગઢમાં મંદિર કરશું, તો તમે જૂનાગઢ જઈને મંદિરનું કામકાજ શરૂ કરો. જૂનાગઢમાં ઝીણાભાઈનો ઉતારો છે, તેમાં દાદાભાઈની વાડીમાં વાવ છે, તેની પાસે જ પૂર્વ તરફ ઉત્તરાદા બારનું મંદિર કરજો. દામોદર કુંડે જતા રસ્તામાં ખાક ચોકમાં બ્રહ્મેશ્વર મહાદેવનું મંદિર આવે છે. અતિ પ્રાચીન અને નકશીકામવાળું ત્રણ શિખરનું મંદિર છે. તે મંદિરના શિખર જેવા આપણા મંદિરના શિખર કરજો. ત્યારે સ્વામીએ કહ્યું કે ભલે મહારાજ, આપની ઈચ્છા પ્રમાણેનું મંદિર થશે, પણ મહારાજ મારી સાથે સદગુરુ ગોપાળાનંદ સ્વામીને મોકલો તો સારું. સ્વામીએ કહ્યું. ત્યારે શ્રી હરિ બોલચા, ભલે સ્વામી, તમારી સાથે ગોપાળાનંદ સ્વામી અને અદ્ભુતાનંદ સ્વામીને મોકલીએ. અને પછી બ્રહ્માનંદ સ્વામી સાથે જવા માટે ગોપાળાનંદ સ્વામી અને અદ્ભુતાનંદ સ્વામી તૈયાર થયા. પણ અદ્ભુતાનંદ સ્વામીને તે સમયે બહુ તાવ આવ્યો હતો. સ્વામી વધુ બીમાર પડી જતાં બ્રહ્માનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી જૂનાગઢ જતા રહ્યા. શ્રીજી મહારાજે પાછળથી અદ્ભુતાનંદ સ્વામીને ધોલેરાના મહંત તરીકે નિમ્યા હતા. જૂનાગઢમાં મંદિર ન થવા દેવા માટે નાગર અમલદારોનો બહુ વિરોધ હતો. તેથી બ્રહ્માનંદ સ્વામીએ ઝીણાભાઈના ઉતારાની જગ્યામાં મંદિર કરવાનું નક્કી કર્યું. ઝીણાભાઈના ભાઈ દાદાભાઈએ પણ પોતાની વાડી મંદિર માટે આપી હતી. બંને જમીનનો પાકો દસ્તાવેજ પછી કરશું તેમ નક્કી કર્યું અને સંવત 1882ના વૈશાખ સુદ ત્રીજના દિવસે સદગુરુ ગોપાળાનંદ સ્વામીના વરદ હસ્તે દાદાભાઈની વાડીની વાવ પાસે જૂનાગઢ મંદિરનું ખાતમુહૂર્ત થયું. અને ગિરનારની પથરાળ ધરતી હોવાથી બહુ ઊંડો પાયો ખોદવાની જરૂર ન હતી. પથરાળ જમીન ઉપર જ ચણતર કામ શરૂ થયું. પાસેના ડુંગરાઓમાંથી પથ્થરો કઢાવી ચૂનાની ભઠ્ઠીઓ પણ ત્યાં કરાવી. આમ મંદિરનું કામકાજ શરૂ થયું અને ઝીણાભાઈના દીવાનખાનાની માઢ મેડીના દરવાજા પાસે પશ્ચિમ દિશામાં સામે જ નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર મહાદેવનું મંદિર હતું. એ મંદિરની પાસે અને નાગરવાડામાં સ્વામિનારાયણના સાધુઓ મંદિર ચણાવે છે.
તે કેટલાક નાગરોને ગમ્યું નહીં અને મંદિર ન ચણાવા દેવા માટે ઉપાધિઓ શરૂ કરી. તે સમયે નવાબની કચેરીમાં ઊંચા હોદ્દાઓ ઉપર રંગીલદાસ વગેરે નાગરો હતા. આ રંગીલદાસ મૂળ મજમુદાર હતો. ઈસવીસન 1802માં સૌરાષ્ટ્રના પરગણાઓ પાસેથી ખંડણી વસૂલ કરવા આવેલા ગાયકવાડી સુબા બાબાજી દીવાનને રંગીલદાસે ખંડણી વસૂલ કરાવવામાં ઘણી મદદ કરેલી. તેથી જૂનાગઢ અને વડોદરા બંને જગ્યાએ તેનું ઘણું ઉપજતું હતું. શ્રીજી મહારાજની ઈચ્છાથી રંગીલદાસને અચાનક વડોદરા જવાનું થયું. તેથી મંદિરનું કામ ધમધોકાર ચાલ્યું. મંદિરનું કામ ચાલુ હતું ત્યારે જંતર મંતર જાણનારા એક અદેખા વૈરાગીએ વિઘ્ન ઊભું કર્યું. ચૂનો પકવવાની ભઠ્ઠી ઉપર મંત્ર ભણ્યો. ભઠ્ઠીમાં આગ જ લાગે નહીં. સંતો ભક્તો થાકી ગયા, છતાં ભઠ્ઠી સળગે નહીં. તે સમયે ગોપાળાનંદ સ્વામી જૂનાગઢ પધારેલા. બ્રહ્માનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને વાત કરી. સ્વામીએ દૂધ મંગાવ્યું. આને જ્યાં ભઠ્ઠી હતી ત્યાં ઘોડાગાડીમાં બેસીને પધાર્યા અને ભઠ્ઠીની આસપાસ દૂધની ત્રણ વાર ધારાવડી કરી અને મોટેથી બોલ્યા, ચેત ચેત ચેત. ત્યાં જ ભઠ્ઠીમાં અગ્નિ પ્રગટ થયો અને આ બધું તે વૈરાગીના કેટલાક શિષ્યો છુપી રીતે આ બનાવ જોવા આવ્યા હતા. બાપુ, ચૂનાની ભઠ્ઠી તો સળગે છે. તેમણે પેલા વૈરાગીને વાત કરી ત્યારે તેણે કહ્યું કે કોણે સળગાવી? તે શિષ્ય બોલ્યા કે ગોપાળાનંદ સ્વામીએ. પછી વૈરાગીએ કહ્યું કે તો હવે આપનું નહીં ચાલે. આમ કહી તેણે વિઘ્ન કરવાનું બંધ કર્યું. સંવત 1882ના જેઠ મહિનામાં મંદિરના પાયાનું કામ પૂરું થયું. આને પરથારનું કામ ચાલતું હતું. ખાર ખાઈ ગયેલા નાગર અમલદારોએ જાણ્યું કે જો સ્વામિનારાયણવાળાને અટકાવવામાં નહીં આવે તો ટૂંક સમયમાં મંદિર પૂરું કરી દેશે. તેથી નાગરોએ નવાબ બહાદુર ખાન પાસે જઈને ઝેર ઓક્યું કે સરકાર સાહેબ, સ્વામિનારાયણ કે સાધુઓને ઉસકે મંદિર કી નીંવ મેં હડ્ડીઓ કા રેંટિયા મંત્ર પઢકર ડાલા હૈ.
इसलिए इस साल तो क्या, अगले 3 साल तक बारिश नहीं होगी। અને યોગાનુયોગ બન્યું પણ એવું જ કે તે વર્ષે કાઠિયાવાડમાં વરસાદ ખેંચાણો. ઘણા ઢોર અને માણસો મરાણા. ગુજરાતમાં ઘણું અનાજ પાક્યું હતું, તેથી કાઠિયાવાડમાં પહોંચાડવામાં આવ્યું હતું. પછીના વર્ષે પણ ઝાલાવાડમાં ટીડોના ઝુંડ બધું જ અનાજ સફાચટ કરી ગયા. લેકિન સ્વામિનારાયણ કે સાધુ ऐसा क्यों करेंगे? નવાબે અમલદારોને પૂછ્યું. બારિશ ના હોને કે કારણ ખેતીબાડી में तो कुछ काम नहीं रहेगा और मजदूर सस्ते में मिलेंगे। मजदूरों को ये लोग अपने मंदिर में लगाएंगे और उनका मंदिर जल्दी से पूरा हो जाएगा। ખટપટિયાઓએ વિષ ભરી લાળ નવાબને અડાડી દીધી. તે નવાબે પૂછ્યું, તો અબ ક્યા કિયા જાય? નાગરો બોલ્યા કે ઉનકા મંદિર જીતના ભી બના હૈ ઉસે ઉખાડ દિયા જાય. અને નવાબને વાત ગળે ઉતરી ગઈ. નવાબે બ્રહ્માનંદ સ્વામીને દરબારમાં તેડાવ્યા ને બધી વાત કરી. ત્યારે સ્વામીએ નવાબને કહ્યું કે હજૂર સાહબ, હમ અગર કિસી કી હડ્ડી કો છૂ ભી લે તો હમેં વસ્ત્ર સહિત સ્નાન કરના પડતા હૈ, ऐसा हमारा नियम है। अब आप ही बताइए कि हम कैसे हड्डियां नींद में डाल सकते हैं, और फिर भी आपको तसल्ली ना हो तो हम अभी आपके सामने हमारा पूरा मंदिर उखाड़ देते हैं। आप खुद ही देख लीजिए कि उसमें सचमुच हड्डियां डाली है कि नहीं। लेकिन अगर उसमें से एक भी हड्डी ना निकली तो आज तक हुआ मंदिर का खर्चा और फिर से मंदिर बनवाने का पूरा खर्चा आपके इन अमलदारों को देना होगा। બોલીએ હઈ મંજૂર. સ્વામીની સિંહગર્જના સાંભળી નાગર અમલદારોના ધોતિયા ઢીલા થઈ ગયા. એમને તો અટાટની માથે આવી પડી, કાની કરી ન શક્યા. પછી નવાબે સ્વામીને તેમનું મંદિરનું કામ આગળ વધારવા કહ્યું. સ્વામીએ મહારાજને આ બાબતનો પત્ર લખ્યો. મહારાજે કહેવરાવ્યું કે તમને આ પત્ર મળીએ ત્રીજે દિવસે વરસાદ થશે. પછી સ્વામીએ નવાબને ત્રીજા દિવસે વરસાદ આવશે તે વાત કરી અને ત્રીજે દિવસે મુશળધાર વરસાદ વરસ્યો હતો. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.